टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અમારે એક ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ મુદ્દા પર ચર્ચા કરવી છે. વાત બ્રિટનની છે, પરંતુ ભારતમાં બિલકુલ એવી જ સ્થિતિ સર્જવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એટલા માટે તમારે એલર્ટ રહેવાની જરૂર છે, જાણવાની જરૂર છે કે કેવી રીતે જોખમ ઊભું થઈ રહ્યું છે. એક સમયે બ્રિટન લગભગ આખી દુનિયા પર રાજ કરતું હતું. અત્યારે હાલત એવી છે કે બ્રિટનમાં અંગ્રેજોના અસ્તિત્વ સામે મોટું જોખમ ઊભું થયું છે. સોશિયલ મીડિયા પર છેલ્લા કેટલાક સમયથી આ અંગ્રેજો ચિલ્લાઈને કહી રહ્યા છે કે ઇસ્લામિક કટ્ટરવાદના કારણે તેમના અસ્તિત્વ સામે જોખમ છે. અમે તમને ઇસ્લામિક કટ્ટરવાદ, જજિયા ટેક્સ, વોટ બેંકની રાજનીતિ, શરણાર્થીઓ કેવી રીતે મુસીબત બન્યા અને બધાની પાછળ રહેલા એક ભયાનક બદ ઇરાદા વિશે વિગતે વાત કરીશું. અંગ્રેજોનો ડર ખૂબ જ સાચો છે. તમને એક કોમેન્ટથી એ વાત સમજાઈ જશે. એક અંગ્રેજે યુકેમાં રહેતા એક ઇમામનો વીડિયો મૂક્યો. આ ઇમામ જજિયા ટેક્સની વાત કરી રહ્યા છે. બ્રિટન તો સ્વાભાવિક રીતે અંગ્રેજોનું જ છે, એમ છતાં એક ઇમામ અહીં જજિયા વેરાની વાત કરે છે. જજિયા વેરા વિશે તમે કદાચ ઇતિહાસમાં ભણ્યા હશો. મુઘલો હિન્દુઓની પાસેથી આ વેરો વસૂલતા હતા. મૂળ બર ઈરાદો તો હિન્દુઓને મુસ્લિમ જ બનાવી દેવાનો હતો, કેમ કે બિચારા ગરીબો કેવી રીતે વેરાની રકમ લાવી શકે. હવે બ્રિટનમાં આ ઇમામે બિન મુસલમાનો પાસેથી જજિયા વેરો વસૂલવાની વાત કરી છે. તે ચોખ્ખું કહે છે કે આ વેરો બિન મુસલમાનો પાસેથી જ વસૂલવામાં આવશે. એટલું નહીં, તેણે એની પાછળ દલીલ પણ આપી. આ ઇમામ કહે છે કે તમારા લોહી અને જીવનના બદલામાં ટેક્સ વસૂલવામાં આવે છે. એટલે કે જો તમે બ્રિટનમાં બિન મુસલમાનો જજિયા વેરો નહીં આપે તો તેમને મારી નાખવામાં આવશે. આ ઇમામે કહ્યું કે તમારે ઇમામ કે મુજાહિદીન કમાન્ડરને આ ટેક્સ આપી દેવાનો, જેથી તમારા બાળકો સહિતના પરિવાર અને પ્રોપર્ટીને કોઈ નુકસાન ના થાય. બ્રિટનમાં બે હજાર એકવીસની વસ્તી ગણતરી મુજબ તો લગભગ ચાલીસ લાખ મુસલમાનો છે. તેમની સંખ્યા ઝડપથી વધી રહી છે. પ્યુ રિસર્ચ સેન્ટરના એક નવા સર્વે મુજબ મોટાભાગના દેશોમાં છેલ્લા દસ વર્ષમાં ખ્રિસ્તીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. વળી બ્રિટન સહિતના અનેક દેશોમાં હવે ખ્રિસ્તીઓ બહુમતી રહ્યા નથી. બ્રિટનના અનેક વિસ્તારોમાં મુસ્લિમોની વસ્તી મૂળ અંગ્રેજો કરતાં પણ વધારે છે. આવા વિસ્તારોમાં રહેવું મૂળ અંગ્રેજો સામે મોટું જોખમ રહેલું છે.
તમે આ કટ્ટરવાદીઓની રીત જુઓ, તેઓ તો પોતે મદદ માટે લંબાવવામાં આવેલા હાથને જ કાપી રહ્યા છે. મુસ્લિમ દેશોમાંથી લોકો દશકાઓથી યુરોપમાં ઘૂસવા લાગ્યા. એ સમયે તેમણે માત્ર એટલું જ કહેવાનું છે કે તેમના દેશમાં તેઓ સુરક્ષિત નથી, એટલા માટે અમને શરણ આપો. સિરિયા, ઈરાક તેમજ કેટલાક આફ્રિકન દેશોમાંથી મુસલમાનો યુરોપ પહોંચવા લાગ્યા. બ્રિટન સહિત યુરોપના દેશોએ તેમને શરણ પણ આપ્યું. દસ્તાવેજો માંગવામાં આવે તો તેઓ કહે કે ઘર પર જ બોમ્બ પડ્યો હતો અને એમાં તેમના દસ્તાવેજો સળગી ગયા. આ રીતે મુસ્લિમ દેશોમાંથી મોટી સંખ્યામાં લોકો બ્રિટન પહોંચવા લાગ્યા, જેમાંથી અનેક લોકો કટ્ટરવાદી વિચારસરણી ધરાવે છે. હવે બ્રિટનમાં આ કટ્ટરવાદીઓની વસ્તી સાડા છ ટકાથી વધી ગઈ છે, એટલે તેઓ જજિયા વેરો લાદવાની વાત કરી રહ્યા છે. યુરોપમાં મુસલમાનો શરણ માટે આવવાની શરૂઆત બે હજાર અગિયારથી શરૂ થઈ હતી. એ વર્ષથી સિરિયામાં યુદ્ધની શરૂઆત થઈ. અહીંથી ભાગીને લોકો યુરોપ પહોંચવા લાગ્યા. થોડા જ વર્ષોમાં સિરિયામાંથી દસ લાખથી વધુ લોકો યુરોપ પહોંચ્યા. એ સિવાય અફઘાનિસ્તાન, એરિટ્રિયા અને ઇથોપિયામાંથી પણ લોકો યુરોપ પહોંચવા લાગ્યા. આ દેશોમાં યુદ્ધ અને સંઘર્ષની સ્થિતિ હતી. લિબિયામાંથી સરમુખત્યારશાહીથી કંટાળીને લોકો યુરોપ ભાગવા લાગ્યા. સ્મગલર્સની મદદથી નાની નાની નાવડીઓમાં બેસીને લોકો યુરોપ પહોંચ્યા. એક રિપોર્ટ મુજબ બે હજાર ચોવીસમાં જ એક લાખથી વધારે મુસ્લિમ શરણાર્થીઓ બ્રિટન પહોંચ્યા છે. સિરિયા, અફઘાનિસ્તાન અને ઈરાકથી મુસલમાનો બ્રિટન આવ્યા. આ લોકો જાહેર જગ્યાઓએ ખૂબ જ ગંદકી પણ કરે છે. તેઓ સ્થાનિક કાયદાનું પાલન જ કરતા નથી, બલકે હવે તો તેઓ શરિયા કાયદાનું પાલન કરવાની માંગણી કરી રહ્યા છે. વળી તેઓ ગેરકાયદે મકાનો ઊભા કરી રહ્યા છે. બ્રિટનની સરકાર હવે કટ્ટરપંથીઓથી પોતાની દીકરીઓનું પણ રક્ષણ કરી શકતી નથી. અમેરિકાના અબજોપતિ ઇલોન મસ્કે પણ ગ્રૂમિંગ ગેંગનો એક મુદ્દો ઉઠાવ્યો હતો. બ્રિટનમાં મુસ્લિમ પુરુષોની અનેક ગેંગ બ્રિટિશ છોકરીઓને ફસાવતી હતી. આ ગેંગમાં મોટાભાગના લોકો તો મૂળ પાકિસ્તાની હતા, કેટલાક લોકો અરબ દેશોના હતા. રોધરહેમ, રોકડેલ અને ઓક્સફર્ડ સહિત અનેક શહેરોમાં આ ગેંગ કામ કરતી હતી. આ ગ્રૂમિંગ ગેંગ્સે હજારો બ્રિટિશ છોકરીઓને શિકાર બનાવી. આ છોકરીઓને નશાની દવા આપવામાં આવતી હતી, જેના પછી તેમના પર બળાત્કાર કરવામાં આવતા હતા. એક તપાસ રિપોર્ટમાં આ વાત આખી બહાર આવી છે, જેના પછી તો આખો દેશ ચોંકી ગયો. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સે એક સમયે ચેતવણી આપી હતી કે તેમણે કહ્યું હતું કે આપણે પરમાણુ હથિયારો ધરાવતા પહેલા ઇસ્લામિક દેશોની વાત કરી રહ્યા છીએ. આપણે ઈરાનનો વિચાર કરતા હતા. પાકિસ્તાનની પાસે પહેલાંથી જ કેટલાક પરમાણુ હથિયારો છે. આખરે તો નક્કી થયું કે યુકે પરમાણુ હથિયારો ધરાવતો ઇસ્લામિક દેશ બનશે. વાન્સનો કહેવાનો અર્થ એ છે કે યુકેમાં ઇસ્લામિક રાજ સ્થાપિત થશે.
બ્રિટિશ સરકાર વોટ બેંકની રાજનીતિ માટે કટ્ટરવાદના જોખમને ગણકારતી નથી. અત્યારે એક ઇમામે જજિયાવેરાની વાત કરી છે. ખરેખર એનો અમલ થશે તો સ્થિતિ વધારે વિકટ થશે. અત્યારના સંજોગોમાં જોતા સ્પષ્ટ છે કે બ્રિટન ગૃહયુદ્ધ અને અરાજકતાની સ્થિતિથી બહુ દૂર નથી. બ્રિટનની આ પરિસ્થિતિથી આપણે એલર્ટ રહેવાની જરૂર છે. બ્રિટને પાકિસ્તાન સહિતના દેશોને શરણ આપ્યું, આખરે એના લીધે તેમના માટે મુશ્કેલીઓ ઊભી થઈ. આપણા દેશમાં પણ અનેક નેતાઓ બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો માટે લાલ જાજમ પાથરી રહ્યા છે. આપણે ત્યાં પશ્ચિમ બંગાળ, કેરળ અને ઝારખંડમાં જજિયાવેરાની શરૂઆત થઈ શકે છે. એટલે જ આ મુદ્દે વિચાર કરવો જરૂરી છે અને જરૂર પડે તો અવાજ પણ ઉઠાવજો.